પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર પંથકના વિસ્તારમાં આગ લાગવાની ઘટના વારંવાર પ્રકાશમાં આવતી રહે છે. ત્યારે રાધનપુર તાલુકા જાવંત્રી ગામમાં ખેતરમાં ભીષણ આગ લાગી હતી, જેમાં અંદાજિત 3થી 4 લાખનું ખેડૂતને નુકસાન થયું છે. રાધનપુર તાલુકામાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામમાં નરસંગભાઈ ગોવાભાઈ ચૌધરીના બોર ઉપર વીજ વાયરના કારણે આગ લાગવાની ઘટના બની છે, જેમાં અમરતભાઈ ચૌધરી અને નરસંગભાઈ ચૌધરી બંને ભાઈને 3થી 4 લાખનું નુકસાન થયેલું છે.
જાવંત્રી ગામે ચૌધરી અમૃતભાઈ ગોવાભાઈના ખેતરની ઉપરથી તાર જે નીકળેલા છે અને તારની ખામીના કારણે તાર તૂટવાથી જે આગ લાગી છે, એ આગમાં એક ભેંસ અને એક પાડીનું મૃત્યુ થયેલું છે, જેની અંદાજિત કિંમત 1 લાખથી 1,20,000 આસપાસ છે અને 5,000 પૂરા બળીને ખાખ થઈ ગયા છે અને હુચેલ પણ બળ્યું છે.
હા, અને હુચેલ હોમમાં
એની અંદાજિત કિંમત
ઢાળ્યું.
1.5 લાખ રૂપિયા, કુલ ટોટલ 3 લાખ રૂપિયાનું નુકસાન થયેલું છે. જે અને ટાળીઓ અને પતરા પણ દાઝેલા અને એના દોરિયા પણ બળેલા છે.
ઢાળિયો ભરી ગયું એક.
જે વિગતે જાવંત્રી ગામ સરપંચ પ્રતિનિધિ.
તો આ નુકસાનમાં ઘાસચારાના 5000 પૂળા અને એક ભેંસ અને પાડી બળીને ખાખ થતાં રાધનપુર વિદ્યુત બોર્ડ પાસે નુકસાનની ભરપાઈ અને સરકાર જોડે સહાયની માંગ કરી છે.
જાવંત્રી ગામ, નરસિંહભાઈ ગોવાભાઈ. મારા બોર ઉપર તાર તૂટવાથી, કુદરતી તાર તૂટવાથી નુકસાન થયેલ છે. એક ભેંસ મૃત્યુ પામી, એક પાડી મૃત્યુ પામી, એક ઢાળિયું બળી ગયું અને 5000 સારના પૂરા બળી ગયા. 100 મગણ ગવાનું હુચેલ હતું, બળી ગયું. અંદાજિત નુકસાન 3.5થી 4 લાખ રૂપિયાનું મારે આમાં નુકસાન છે. ચૌધરી નરસિંહભાઈ ગોવાભાઈ, જાવંત્રી.
નુકસાન થયેલ છે તો શું આપ માંગ કરો છો?
આપણે જીઈબી જોડે એક તો માગ પહેલી કરી છે, પછી સરકાર જોડે માગ. જીઈબીને કારણે જ આ બન્યું.